તળાજા શહેરમાં તાલુકા શાળાની પાસે જ કચરો અને ગંદકીનું સામ્રાજ્ય હોય આ પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી કચરો અને ગંદકીનો પ્રશ્ન યથાવત રહ્યો છે, ત્યારે આજે ફરી એક વખત લોકોએ નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરી છે. આપણે વાત કરીએ છીએ જે તળાજા શહેરમાં વાવ ચોક નજીક જ આવેલ કેન્દ્રવતી શાળા એકમાં અસંખ્ય બાળકો અભ્યાસ અર્થે આવે છે, પરંતુ આ શાળાની દિવાલ પાસે છેલ્લા ઘણા સમયથી કચરો અને ગંદકીનો પ્રશ્ન છે અને અહીં અવારનવાર આખલાઓની લડાઈના કારણે પણ રાહદારીઓને નુકસાન થતું હોય છે અને ઈજાઓ પણ થતી હોવાના બનાવો બની ચૂક્યા છે. અહીં બાજુમાં સ્કૂલ હોય અને ત્યાં સામે મસ્જિદ પણ આવેલી હોય, અહીં જતા બાળકોને તેમજ મસ્જિદમાં જતા શ્રદ્ધાળુઓને પણ અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આખલાઓની મારામારીના કારણે રાહદારીઓને અને વાહન ચાલકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેથી અહીં કચરો નાખવાનું બંધ કરવામાં આવે અને આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ લાવવામાં આવે તેવી લેખિત રજૂઆત નગરપાલિકા કચેરી ખાતે કરવામાં આવી છે. હવે આ બાબતે સ્થાનિક તંત્ર અને નેતાઓ પોતાની આળસ ખંખેરી અને વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ લાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Samrat Samachar ન્યૂઝ, તળાજા.
જે અમે અત્યારે જે રજૂઆત કરવા આવેલા છીએ એની રજૂઆત તાલુકા નિશાળના આચાર્ય શ્રી ભદ્રેશભાઈએ પણ આની અવારનવાર રજૂઆત કરેલી છે અને લેખિતમાં આપેલું છે. હવે આજે અત્યારે જે સ્કૂલનો અમે જે તમને અહીંયા જે આ લોકોને આવેદન દેવા આવેલા છીએ, હજી તો તમે બ્રાન્ચ શાળા જે કહેવાય ગાંધીજીના પૂતળા પાછળ છે, પૂતળા પાસે છે, એની અંદર એની પાછળ એટલો જ કચરો છે. દીનદયાળનગર વિસ્તારની અંદર એક સ્કૂલ આવેલી છે, ત્યાં પણ એટલો જ કચરો છે. તો શું બધી સ્કૂલની પડખે પડખે જ ઉકરડા બનાવવાના છે? નગરપાલિકાએ કાંઈ ધ્યાન જ નથી દેવાનું? એથી વિશેષ બીજું અમારે તમને શું કહેવાનું? એ એટલા માટે અમે આજ રજૂઆત કરવા આવ્યા છે અને અમારી રજૂઆતને લોકો આ લોકો ધ્યાન નહીં દે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તળાજા અમારે સફાઈ જોઈએ છે અને સ્કૂલની પાછળ અમારે કચરો જોતો નથી, સ્કૂલની પડખે કચરો હોવો જોઈએ નહીં.
કબુભાઈ મલાડા, સામાજિક કાર્યકર, તળાજા. આજે અમે તળાજા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છીએ કે વાવચોક વિસ્તારમાં આવેલ કેન્દ્રવતી શાળા નંબર એક એટલે કે તાલુકા શાળાની દિવાલે ત્રણસો ફૂટની આજુબાજુમાં કચરાના ઢગલા પડ્યા છે. નહીં નાખવાવાળા એ વિસ્તારના રહીશો જ છે, બરોબર છે. આ બાજુમાં શાક માર્કેટ છે. તો બે હજાર ત્રેવીસ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આપણા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈએ ત્યાં કચરો સાફ કરીને એવું નગરપાલિકાને સૂચન કર્યું હતું કે અહીંયા કોઈ ફરી કોઈ કચરો નાખે તો એની દંડની કાર્યવાહી કરો. છતાં એ સૂચન ધ્યાને નથી લીધું ને હજી એ દોઢ વર્ષ થયું છતાં એમને કચરાના ઢગલા છે. તો અમારી માંગણી એવી છે કે ભાઈ ત્યાં નગરપાલિકાના કર્મચારી બિહારી ને એમને ન હાલે તો પોલીસ પ્રોટેક્શન રાખી દંડની કાર્યવાહી કરી ને ભારતનું જે આવતીકાલનું ભવિષ્ય છે, જે ભણે છે ત્યાંની મધ્યાહન ભોજનની ઓરડી છે, મધ્યાહન ભોજનનો જમવાનો હોલ છે, ત્યાં કચરાના ઢગલા છે ને એ વિસ્તારની શાળા છે ત્યાં એસસી એસટી ઓબીસી અને લઘુમતી સમાજના છોકરા અભ્યાસ કરે છે. તો આ અંગે તાત્કાલિક ધ્યાન દેવામાં આવે અને આ અંગે કાંઈ ધ્યાન દેવામાં નહીં, કાંઈ છોકરાને રોગચાળો ફાટી નીકળશે કે ખૂટિયાનો જે ત્રાસ છે એના હિસાબે કોઈને અકસ્માત થશે ને કોઈને નુકસાન થાય તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે. જય હિન્દ, જય ભારત.